ખેડૂત મિત્રો, ઉત્તર ગુજરાત એટલે કે પશુપાલનના વ્યવસાયનો વિસ્તાર જોઈ રહ્યા છો. ફરતી બાજુએ કાં તો નિરણ છે, કાં તો એરંડા છે, પરંતુ અહીંયા એક એવા ખેડૂત છે કે જેમણે કંઈક પ્રગતિનો વિચાર કરીને કપાસનું વાવેતર કર્યું છે અને કપાસના વાવેતરમાં શું ફાયદો મેળવ્યો છે, હવે એમને પૂછીએ. એનું ગામ, નામ, તાલુકો અને જિલ્લો. બોલો, તમારું નામ?
ચૌધરી અમૃતભાઈ રઘુનાથભાઈ, ગામ માડકા, તાલુકો વાવ, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, હવે તમે આજે કપાસની ખેતીની અંદર નેટસર્ફની કઈ કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે હવે એ બતાવો.
અમારે સ્ટીમ રેજ 20 mm, બાયો 99 5 mm અને રેપઅપ 20 mm.
ઓકે, આના તમે કેટલા છંટકાવ કર્યા છે?
3 છંટકાવ કર્યા છે.
3 છંટકાવ કર્યા છે. ઓકે, બીજું તમે આની સાથે શું ઉપયોગ કરેલો છે આપણે જોઈએ મિત્રો. શું આપ્યું છે બીજું?
એની સાથે સેટ પણ આપેલું છે.
સેટનો વપરાશ કઈ રીતે કરેલો છે?
પાણીમાં એક વખત વાપરેલો છે ને બીજી વખત નોઝલ દ્વારા કાઢી ને પંપ દ્વારા છંટકાવ કરેલો છે. છોડવા.
એટલે ડ્રિન્ચિંગ કરેલું છે.
હા.
ઓકે, શું ફાયદો જણાય છે હવે એ વાત કરો.
પીળાશ પડતી હતી ખૂબ.
હે, પીળાશ પડતી હતી તો?
પીળાશ. હા, સતત 1.5 મહિનો સરખું પાણી પડ્યું રહ્યું, સતત
હા હા, 1.5 મહિનો સુધી તમારા ખેતરમાં પાણીમાં કપાસ હતો, બરાબર.
સતત. હા, તેમ છતાં પણ હવે કમ્પ્લીટ છે, 100% રિઝલ્ટ છે.
કે અહીંયા એનું જે ફલાવરીગ છે, ગ્રીનતા છે છોડની અને ઝીંડવાઓ પણ થઈ ગયા છે. તમે કહેતા હતા કે આમાં કપાસ એક વખત વીણાઈ ચૂક્યો છે ને?
હા, 10 મણ જેટલો વીણી ગયો છે.
કેટલા વીઘા ખેતર છે?
2 વીઘા.
2 વીઘા. ઓકે, તંદુરસ્તી જોતા મિત્રો તમે ખરેખર કાન પકડશો કે આટલી બધી તંદુરસ્તી છે આ કપાસની અને આટલું બધું ફલાવરીગ જેને કહેવાય લાગ્યા પછી જે ઝીંડવા થઈ ગયા છે. જે ખેતરમાં કપાસ એક મહિનો સુધી પાણીની અંદર સતત રહ્યો હોય કે જેને કહેવાય કે ઓક્સિજનમાંથી બહાર કાઢેલ છે અને છતાં જેની ગ્રીનતા સારી છે. હવે તમને આ નેટસર્ફની પ્રોડક્ટની જાણ કેવી રીતે થઈ હતી બતાવશો?
અમારે ચૌધરી લાલજીભાઈ.
લાલજીભાઈ ચૌધરી, ગામ માડકા.
તમે?
હા, અને પ્રોપર માડકાનો જ છું.
અચ્છા, તમે જાણ કરેલી ને?
હા, અમને જીરાની અંદર ગઈ સાલ પ્રોડક્ટ આપેલી હતી, રેપઅપ સ્ટીમરીજ બાયો 99.
કઈ પ્રોડક્ટ આપી હતી બતાવો તો.
આ વસ્તુ એમણે પાણી હારે આપી હતી ફૂગના લીધે.
જીરામાં અંદર?
હા, જીરાની અંદર અને બાયો 99.
હા હા હા
જીરામાં થોડું વધુ પડતું નુકસાન થઈ ગયું હતું પહેલથી, ભેજ હતો એના કારણે, એટલે એમને બાજરી કરી હતી ઉનાળે પછી.
હા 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 હા. હવે એમને પૂછીએ, બાજરીમાં તમને શું ફાયદો મળ્યો હતો?
અમારા બાજરીમાં આ 2 ડોઝ આપેલા, તેમાં એક પેકેટની 15થી 20 બોરી બાજરી થઈ.
એક પેકેટ એટલે એક થેલી બાજરીનું વાવેતર અને 15થી 20 બોરી બાજરી ઉતરેલી તમારે.
હા, એક થેલી 2 કિલોની. હા, ચોતરામાં.
2 વીઘા.
ચોતરામાંથી 2 વીઘામાંથી.
હા.
ઓકે, પછી આ પ્રોડક્ટનો બીજે ક્યાંય વપરાશ કર્યો છે તમે?
બીજે એક આ મગમાં છંટકાવ કરેલો છે.
શું ફાયદો છે?
વીણી પણ લીધા છે એક વખત, ને પીળાશ પડતો તો હવે લીલો એકદમ થઈ ગયો.
મિત્રો જોઈ લો તમે કે આ પીળાશ પડતા હતા અને હવે એકદમ લીલા છે અને વીણી આવી ગઈ છે, છતાં બી જુઓ અહીંયા હજી મગ લાગેલા તમે જુઓ ને તો એટલા જ છે હજી.
વીણી પણ
જુઓ તમે પ્રોડક્ટની તાકાતને પારખશો ને મિત્રો, એટલે એક વાત ચોક્કસ છે કે આપણે ખેડૂતો જે સમસ્યાને લઈને બેઠા છીએ કે અમને માલ થતો નથી, અમારે બજાર ભાવ મળતો નથી, તો આવા બધા જ પ્રશ્નો તમારા મગજમાંથી નીકળી જશે. અગર ઉત્પાદન તમને સારું મળશે ને એટલે તમે બધું ભૂલી જશો. આ છે અહીંયા પુરાવા સાથે, જોઈ લો. કોઈને દોષ આપવાની જરૂર નથી, એકમાત્ર પદ્ધતિ બદલો, મતલબ દુકાન બદલો, કેમિકલને છોડો. તમે આમાં કોઈ કેમિકલ વાપર્યું છે ખરા?
ના, કોઈ નહીં.
તો લાગે છે કે જરૂર હોય એવું?
ખૂબ સરસ રિઝલ્ટ મળી રહ્યું છે.
ખૂબ સરસ રિઝલ્ટ છે તો કેમિકલ વાપરવાની જરૂર નથી.
નથી.
તો મિત્રો આ ખેડૂતની ખુશી સાથે અમે અહીંયા લઈ રહ્યા છીએ વિરામ અને પાછા આવા જ વિડીયો સાથે મળતા રહીશું મિત્રો.